અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર-4માં આવેલ નવી નગરીમાં દુર્ગંધ મારતા દૂષિત પાણીની નદીઓ વહેતા લોકો નર્ક જેવી સ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર શહેરમાં નગરપાલિકાનો વિકાસ ગાંડો બન્યો છે. પાલિકા દ્વારા વોર્ડ નંબર-4માં આવેલ નવી નગરીમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, પરંતુ હજુ સુધી કનેક્શન નહીં આપવામાં આવતા નવી નગરીમાં દુર્ગંધ મારતા દૂષિત પાણીની નદી વહેતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગંદા પાણી જાહેર માર્ગો ઉપર ફરી વળતા લોકો નર્ક જેવી સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. આ દૂષિત પાણી અંગે પાલિકા કચેરીમાં અનેકવાર રજૂઆત કરવા છતાં સત્તાધીશો દ્વારા સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ ભભૂકી રહ્યો છે. દુર્ગંધ મારતા દૂષિત પાણીને પગલે ઘરમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ગંદકીને કારણે રોગચાળો ફાટી નીકળે તેવી પણ દહેશત સેવાઈ રહી છે, ત્યારે વહેલી તકે પાલિકા તંત્ર યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
2 મહિના, 2 મહિનાથી આ 2 મહિના કમ્પ્લેન આલી આલીને પાણી મેં ને પોયરા બીમાર થઈ ગયેલા છે અમારા. આ બધા પોયરા બીમાર થઈ ગયેલા છે. નગરીમાં તો વોટ આલીએ જ નહીં નવી નગરીમાં.
આ ગટરની સમસ્યા છે ભાઈ. આ 2 મહિનાથી તો એ લોકો નવી લાઈન લાખી. અમે 2 મહિનાથી આપદા કર્યા કરતા નવી લાઈન તમે લાખી, શું કરવા જોઈન નહીં કરવાના હોય તો? કેટલી ફેરી રજૂઆત કરી, 2 મહિનાથી દોડ્યા કરે, કાલે આવું, કાલે આવું, કોઈ આવતું નહીં.
આ લોકો
નગરપાલિકામાં બી કેટલી વખત ગયા, કોઈ જોવા આવે ને ચાલ્યા જાય, કાલે આવું, કાલે આવું, કોઈ આવતું નથી.
જતા રે, જોતા રે, જોઈને જ જતા રે.
આ 2 મહિનાથી કમ્પ્લેન કરેલી છે નગરપાલિકાવાળાને, કોઈ આવીને જોતું નહીં. અમને એટલી તકલીફ પડે છે, આ બધું સંડાસવાળું પાણી અમારા ઘરોના આંગણામાં રહીને જાય છે. કોઈ નગરપાલિકામાં બધાને રજૂઆત કરેલી, કોઈ આવીને જોતું નહીં.
વિનયભાઈ પાસે બી જેલા એમ કે નહીં.
નિકાલ નહીં આવે તો પછી આવનાર સમયમાં ઇલેક્શન આવી જાય, ભલે કોંગ્રેસવાળો આવે કે ભાજપવાળો આવે, પથ્થર મારો થશે.